ભલે.
ચાલુ કેમ નહીં?
ચાલો.
એ બુન, મારો આ કાગળ વોસી આલ ને.
બા, મારી પાસે સમય નથી, મારે ઘરે બહુ જ કામ છે. તમે સાંજે આવજો, હું તમને સાંજે વાંચી આપીશ.
દૂધ લે લો દૂધ, તાજું મેઠું દૂધ, દેશી ગાયનું દૂધ, ભેંસનું દૂધ, બકરીનું દૂધ, તાજું તાજું દૂધ લઈ લો ભાઈ દૂધ.
આપણી આ છ છઠ્ઠા ધોરણ. હવે
એ દૂધવાળા ભાઈ, જરા અહીંયા આવજે.
હા બોલો, કેટલું દૂધ આલું?
મારે દૂધ બૂધ નથી જોઈતું.
હા તો ચમ બોલાયો?
મારું એક કામ કરો ને ભાઈ, ભગવાન તમારું ભલું કરશે.
બોલો બોલો, હું કોમ છે?
મારો આ કાગળ કોઈ નથી વોચી આલતું, તમે મને વોસી આલશો?
કાગળ જવું લાવો, જવું તો જરા.
ભગવાન તમારું ભલું કરે, તમે હારા મોણો લાગો છો. લો આ કાગળ. હું થયું, તમે આમ રોવા મોડ્યા? મને કહો તો કે તમને થયું છે શું? હા હા, કાગળમાં કોઈ ખરાબ હમાસા લાગે છે. આ કાગળ તો મારા છોકરાનો છે, ઈને કોઈ થયું તો નથી ને?
ફુગ્ગો લઈ લો ફુગ્ગો, લલ્લી લીલો ફુગ્ગો, વાદળી ફુગ્ગો, સ સ સફેદ ફુગ્ગો, ક ક કેસરી ફુગ્ગો, ત તમને ગમે એવા ફુગ્ગા લઈ લો. ત તમે બે રોવો છો ચમ? શું થયું? કોઈ મરી બરી ગયું કે હું? કોઈ મુસીબત આવી ગઈ છે? કોઈ ગંભીર વાત છે એ એટલે જ આ બે રોવે છે. હવે તો મને રોવું આવે છે.
આ ત્રણ કેમ રડતા હશે? તમે બધા કેમ રડો છો? અરે ભાઈ, હું તમને પૂછું છું, તમે બધા કેમ રડો છો? ફુગાવાળા ભાઈ, તમે કેમ રડો છો?
ઊંચું કર.
હેલો. ગયા વારે હું મેળામાં ગયો હતો, ઈયો ભૂકંપ આવ્યો હતો અને બધા ઉડી ગયા હતા. હું એ મારો જીવ બચાવી ઉડી ગયો હતો.
એ તો બરાબર, પણ એમાં રડવાની વાત ક્યાં આવી?
કહું છું કહું છું એ વખતે મેં ઘણા ફુગ્ગા લાયા હતા અને ઘણા પૈસા ખર્ચ્યા હતા.
એ તો ઠીક, પણ
એ વખતે મારે કોઈ કમાણી નથી સી અને ઘણું નુકસાન થયું હતું.
એ વાતને રડવાની સાથે શું સંબંધ?
મારે ઘણું નુકસાન થયું હતું ઈ ઈ નુકસાનના પૈસા મળે ઈ ઈ હારું સરકાર પાસે જાવું તું, પણ હું ભણ્યો નતો એટલે અરજી કરી નતો શક્યો. એ વખતે નતો રોયો એટલે હાલ રોઉં છું.
પણ તો તમારે ત્યારે રહું હતું ને.
ઈ તો મેં અત્યારે રોવામાં હું ખોટું કર્યું?
તમને રડવાનું યાદ આવ્યું એટલે તમે રડ્યા, એના સિવાય બીજું કાંઈ કારણ નહોતું?
ના.
માજી, માજી, તમે કેમ રડો છો?
મારો છોકરો પરદેશમાં રહે છે. આજે એનો કાગળ મળ્યો, હું ખુશ થઈ.
પછી?
હું અભણ છું, હું કાગળ વાંચી શકતી નથી, એટલે બારણે ઊભી રહીને આવતા જતા લોકોને વિનંતી કરતી હતી.
પછી?
ત્યારે આ દૂધવાળા ભાઈ આવે, મેં એમને વિનંતી કરી.
તો દૂધવાળા ભાઈએ તમને પત્ર વાંચી આપ્યો હશે ને?
વાંચી ચો આલ્યો, મેં એમને કાગળ આલ્યો. કાગળ જોઈને આ ભાઈ તો રોવા લાગ્યા. મને નવાઈ લાગી કે કાગળમાં કોઈ ખરાબ સમાચાર હશે કે શું? એમને રોતા જોઈ મને રોવું આવી ગયું.
માજી, તમે ખરા છો, કાંઈ જાણ્યા કર્યા વગર તમે એમને જોઈને રડવા માંડ્યા. કમસે કમ તમારે જાણવું તો હતું કે પત્રમાં શું લખ્યું છે.
ઈ તો આ ભાઈ કહેતા જ ન હતા. મેં એમને રોતા જોઈ મને રોવું આવી ગયું.
દૂધવાળા ભાઈ, તમે કેમ રડો છો?
જોવો, હું હાસી વાત કહું છું. હું નાનો હતો ને ત્યારે નિહાળે જાતો જ નહોતો, આખો દી ભટકતો રહેતો. મારા મા બાપે મને બહુ સમજાયો, મારા માસ્તરે મને બહુ સમજાયો, પણ મારા પર કઈ અસર થઈ નહીં.
ભણતર તો જરૂરી છે ભાઈ.
ઈ તો મુય સમજુ છું, પણ નાનપણમાં ઈ વાત સમજ્યો નહોતો.
પત્ર જોઈને તમે રડ્યા એનું કારણ શું?
નાનપણમાં ભણ્યો નહોતો એટલે હાવ અભણ રહી ગયો. અભણ હોવાથી આ માજીનો પત્ર વાંચી ના શક્યો. એનો મને દુઃખ છે, મને હરમ આવે છે. હરમને લીધે હું રોઈ ગયો. મારા જેવો મૂરખ આ દુનિયામાં નહીં મળે.
ભણ્યા વગર આ સંસારમાં નહીં ચાલે. માજી, પત્ર લાવો. માજી, આ પત્રમાં તો તમારા દીકરાના સારા સમાચાર છે.
ભગવાનનો આભાર.
ભણ્યા વગર આ સંસારમાં નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.